નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી પહેલા જ હોટ સીટ બનેલી બેઠક ભરૂચ પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એ લોકસભાની ચૂંટણી લડવાના છે. જોકે હાલ તો ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટે જામીન આપી દીધા છે, પરંતુ પોતાના પત્નીવ્રતા ધર્મના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાં બંધ પોતાની પત્ની સાથે એમનો સાથ આપવા માટે જેલમાં જ રહેવાનું નક્કી કર્યું છે. પરંતુ આની સાથે સાથે ચૈતર વસાવા ચૂંટણીની તૈયારીઓને પણ લઈને જેલમાંથી કાર્યકર્તાઓને સંદેશ પણ મોકલી રહ્યા છે અને ફરી એકવાર ચૈતર વસાવાએ જેલમાંથી કાર્યકર્તાઓને સંદેશો મોકલ્યો છે કે હું આવતા અઠવાડિયે બહાર આવું છું, ચૂંટણીના કામે લાગી જાઓ. જો કે એક તરફ ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા અને સમર્થકો તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ લોકસભાની ચૂંટણીના પ્રચારમાં લાગી ગયા છે, ત્યાં બીજી તરફ ચૈતર વસાવાએ પણ જેલમાંથી કાર્યકર્તાઓને સંદેશો મોકલ્યો છે. ખબરો એવી મળી રહી છે કે જ્યારે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા રાજપીપળા જેલમાં ચૈતર વસાવાને મળવા પહોંચ્યા હતા, ત્યારે આ મુલાકાત દરમિયાન તેમને વર્તમાન રાજકીય સ્થિતિ અંગે વાકેફ કરવામાં આવ્યા હતા. જેના બાદમાં ચૈતર વસાવાએ કાર્યકર્તાઓને સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે હું આવતા અઠવાડિયે જેલમાંથી બહાર આવું છું, તમે લોકસભાની ચૂંટણીની તૈયારીમાં લાગી જાઓ. મને રાજકીય કિન્નાખોરી રાખીને જેલમાં પુરાયો છે, મારું મનોબળ તોડવાનો ભરપૂર પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ મારું મનોબળ મજબૂત છે અને તૂટ્યું નથી. હું એ જ જોમ અને જુસ્સા સાથે લોકસભાની ચૂંટણી લડીશ. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.